જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે પુસ્તકના પાના. વાત છે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદના જીવનની. એક વખત તેમણે જોયું તો પોતાના પુસ્તકોના પાના ફાટેલા હતા અને વેર વિખેર પડ્યા હતા. આમ નવું એક પુસ્તક આજે તૂટીને બેહાલ થઈ ગયું હતું. રાજેન્દ્ર પ્રસાદે વિચાર્યું કે જો કશ કે આ પુસ્તકના પાના કોને તોડ્યા છે, તો એ ગુસ્સાને કારણે બાલ માનસ પર ખરાબ અસર પડશે અને એ કદાચ સાચું ન પણ બોલે. આથી વિચારવા લાગ્યા કે આ પુસ્તકના પાના કોને તોડ્યા છે અને તેમને જીવનનો પાઠ ભણાવવો કેવી રીતે, એ વિચારવા લાગ્યા. વિચારતા વિચારતા તેમને એક સુંદર વિચાર આવ્યો. એમને થયું કે આ વિચારથી બાળ માનસ ઉપર ખરાબ અસર નહીં પડે. આથી તેમણે બાળકોને ભેગા કર્યા અને કહ્યું કે આજે મારી બુકના જેમને જેમને પાના તોડ્યા હશે ને, અને જેટલા પાના તોડ્યા હશે એ પ્રમાણે તેને ઇનામ મળશે. બે તોડ્યા હશે તો એ પ્રમાણે મળશે, ઝાઝા પાના તોડ્યા હશે ને એને મોટું ઇનામ મળશે. આથી બાળકોને નવાઈ લાગી કે આ તો ભાઈ મજા પડી ગઈ. તો બધા જ વિદ્યાર્થી બાળકો કહેવા લાગ્યા કે મેં આટલા પાના તોડ્યા, મેં એટલા તોડ્યા. બધાએ પોતાની ભૂલ સ્વીકારી લીધી અને લાંબુ લિસ્ટ કરી એમને ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદને આપી દીધું. ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદે તે લિસ્ટ જોયું. બાળકોના ચહેરા ઉપર આનંદ હતો. તેમણે તરત ઇનામ મગાવ્યું અને દરેક બાળકને જેમણે પાના જેટલા ફાડ્યા હતા કીધા પ્રમાણે ઇનામ આપ્યું. અને ઇનામ આપ્યા પછી તેમને બાળકોને કહ્યું કે જુઓ, મેં કહ્યું એ પ્રમાણે તમને ઇનામ તો મળી ગયું, પરંતુ આ પુસ્તક છે ને એના તમે પાના ફાડ્યા તો એમને કેટલું દુઃખ થયું હશે. તમારો કાન કોકે આંબળ્યો હોય, નાક કોકે ખેંચ્યું હોય, વાળ ખેંચ્યા હોય તો તમને કેવું દુઃખ થાય? બાળકો કેવા લાગ્યા કે બહુ દુઃખ થાય. ત્યારે એમને કહ્યું કે આ પુસ્તક છે, એના પાના એમના અંગો છે, એને જ તમે ફાડી નાખો, એને વેર વિખેર કરી નાખો તો એ પુસ્તકને કેવું દુઃખ થાય. અને પુસ્તક તો છે ને એ જીવતો જાગતો માણસ જેવું છે. માણસ તેમાંથી ઘણું બધું શીખી શકે અને એના જ પાના તમે જુદા કરી નાખ્યા તો એ પુસ્તકને કેટલું દુઃખ થયું છે. વિદ્યાર્થીઓ ગંભીર થઈ ગયા અને પોતાની ભૂલ એને બરાબર સમજાઈ ગઈ અને તેમને ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદની માફી માંગી. કહ્યું કે અમને માફ કરી દો, આજથી ક્યારેય પણ અમે કોઈ પણ પુસ્તકના પાના ફાડીશું નહીં, પરંતુ એ પુસ્તકનું સન્માન કરીશું, કારણ કે મિત્ર જેવો હોય તો એ પુસ્તક છે. આમી માણસનો સાચો મિત્ર પુસ્તક બનીને જીવનને ઉજવળે અને આગળ વધારે છે. બાળકોએ પોતાની ભૂલ સ્વીકારી અને માફી માગી લીધી. આમ એક ઇનામ આપી બાળકોને એક નવી પ્રેરણા આપી, નહીં કે ધમકાવી. અને કડકથી જો વાત કરી હોત તો બાળકો કદાચ સાચું ન પણ બોલ્યા હોત. આમ પ્રેમપૂર્વક ઇનામ આપીને પણ જીવનનો પાઠ શીખવાડી દીધો.